નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી નિમિત્તે શતાબ્દી વર્ષની ભવ્ય ઉજવણી. થરાદનગરમાં આજરોજ તારીખ 2 ઓક્ટોબર 2025 ગુરુવારના રોજ સાંજે 4થી 6 વાગ્યા સુધી ગાયત્રી હાઈસ્કૂલ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણી યોજાઈ હતી. કાર્યક્રમમાં શાખાનું સ્વરૂપ રજૂ કરવામાં આવ્યું, જેમાં દંડ યુદ્ધ, નિયુદ્ધ, વ્યાયામ, યોગ, યોગાસન સહિતના શારીરિક કાર્યક્રમોનું સુંદર પ્રદર્શન કરાયું. સાથે જ અમૃત વચન, વૈયક્તિક ગીત તથા બૌદ્ધિક કાર્યક્રમ પણ યોજાયા. બૌદ્ધિક વક્તવ્યમાં શ્રી રવિભાઈ ગજ્જર, વિભાગ પ્રચારક, બનાસકાંઠા, મહેસાણા આરએસએસ ઉપસ્થિત રહ્યા. તેમણે સંઘ અને તેનો ઉદ્દેશ, સમાજ પરિવર્તન માટેના પંચ પરિવર્તન વિશે વિશદમાં ચર્ચા કરી, જેમાં કુટુંબ પ્રબોધન, પર્યાવરણ સંરક્ષણ, સામાજિક સમરસતા, નાગરિક શિષ્ટાચાર તથા સ્વદેશી અપનાવવાનો સંદેશ રસપ્રદ ઉદાહરણ સાથે રજૂ કર્યો. કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે શ્રીમતી કાશ્મીરાબેન એસ ઠાકર, બાળ વિકાસ અધિકારી, સંયુક્ત બાળ વિકાસ સેવા યોજના, થરાદ હાજર રહ્યા. થરાદ નગરમાંથી મોટી સંખ્યામાં સ્વયંસેવકો ગણવેશ સાથે ઉપસ્થિત રહ્યા. સાથે જ નગરના હજારો નાગરિકોએ કાર્યક્રમ નિહાળ્યો હતો. સંઘના વિષયો તથા પંચ પરિવર્તનને કેન્દ્રમાં રાખી પ્રદર્શની પણ ગોઠવાઈ, જેમાં નગરજનો મોટી સંખ્યામાં જોડાઈ લાભાન્વિત થયા હતા. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.
ઓક્ટોબરના રોજ ગાયત્રી વિદ્યાલયના પટાંગણમાં મારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મારા વિભાગના રવિભાઈ ગજ્જર પ્રચારકજી દ્વારા જે સંઘનો ધ્યેય અને સમાજમાં જે પરિવર્તનને લઈને આ શતાબ્દી વર્ષે જે કામ કરવાનું છે એને લઈને એમણે બહુ સરસ સમાજને વાતો કરી. સમાજ બાકીના હવે પછીના કાર્યક્રમો થવાના છે એમાં પણ વિશેષ રૂપે જોડાય એના માટેનું સમાજને આહવાન કર્યું. સમાજનો સહયોગ બાકીના હવે પછીના શતાબ્દી વર્ષના કાર્યક્રમોમાં મળતો રહે એના માટેની પોતે અપીલ કરી અને સમાજ એમાં જોડાશે જ એવી અમને આશા અને અપેક્ષા છે.